આમોના મચ્છી માર્કેટ વિસ્તારમાં ઉભરાતી ગતરો તંત્રની બેદરકારી સામે સ્થાનિકોમાં ભારે રોષ આમો શહેરના મધ્ય ભાગમાં આવેલા મચ્છી માર્કેટ વિસ્તારના છેલ્લા ઘણા દિવસોથી ગટરો ઉભરાવાની ગંભીર સમસ્યા સર્જાય છે ગટરના ગંદા પાણી જાહેર માર્ગો પર ફરી વળતા હોવાથી સમગ્ર વિસ્તાર દુર્ગંધ અને અસ્વચ્છતાથી ઘેરાઈ ગયો છે જેના કારણે સ્થાનિક નાગરિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ આ સમસ્યા અંગે નગરપાલિકા તંત્ર સમક્ષ વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી પરિણામે તંત્રની બેદરકારી સામે લોકો ત્રાણીમાં પોકારી ઉઠ્યા છે ઉભરાતી ગતરોના કારણે જાહેર રસ્તાઓ પર ગટરનું પાણી ફરી વળતું રહે છે જેના કારણે વાહન ચાલકો પેડલ ચાલતા નાગરિકો તેમજ એ જતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે આરોગ્યની દૃષ્ટિએ પણ પરિસ્થિતિ અત્યંત ચિંતાજનક બની છે કારણ કે વિસ્તારમાં રોગચાળો ફેલાવાનો ભય લોકોમાં વ્યાપી રહ્યો છે વિશેષ ચિંતાજનક બાબત એ છે કે મચ્છી માર્કેટ વિસ્તારના રાજકીય રીતે મહત્વપૂર્ણ ગણાય છે તેમજ આ વિસ્તાર આમોદ નગરપાલિકાના પ્રમુખનો વિસ્તાર હોવા છતાં સમસ્યાનો કોઈ નક્કર ઉકેલ ન આવતા લોકોમાં તંત્ર પ્રત્યે નારાજગી વધતી જઈ રહી છે સ્થાનિકોએ મીડિયાના માધ્યમથી તંત્રની નિષ્ક્રિયતા સામે ખુલ્લે આમ આક્રોશ વ્યક્ત કર્યો છે સ્થાનિકોની માંગ છે કે નગરપાલિકા તંત્ર દ્વારા ગતરોની સમસ્યાનો કાયમી નિકાલ લાવવામાં આવે જો વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો સ્થાનિકોએ આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી પર આપી સુરક્ષી

જનનું આ નાખ્યું છે ને આ રોડ બનાવ્યું છે આ ભૂંગળા નાખા છે તરને અમને એટલી તકલીફ છે અહીં મયરજ અમે પાણીના વર બંધ કરી દીધા હતા અમારા લોકોના ઠેઠે ઠેઠ પાણીનો જાય છે તો પછી લોકોનું તો અમારું આંકડન થાય છે તો અમને દસ પંદર વખત કીધું કે આટલું પ્રેશર મરા પ્રેશર મરાવો પર પ્રેશર મરાતા નહીં નગરપાલિકામાં જાવ નગરપાલિકા તો નગરપાલિકા આ બહાર બી જાય કે તો કાંઈ જઈએ અમે એ

અમારું તો પાણી નો નિકાલ કરાવવાનો એ ગમે તે કરાવે અમને શિયાળા પાણી નહીં નીકળતું તો ચોમાસા કે